નમસ્કાર મિત્રો, Today Gujarat ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મહત્ત્વના સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો નીચે કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
તો આજના સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો. ગેસ કંપનીઓએ હોળી પહેલાં લોકોને ચોંકાવી દીધા છે. કંપનીઓએ એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવાની જાહેરાત કરી છે, પરંતુ આ વધારો કમર્શિયલ એલપીજી સિલિન્ડર માટે કરવામાં આવ્યો છે. વિવિધ શહેરોમાં 19 કિલો કમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમત આજથી 25.50 રૂપિયા મોંઘી થઈ છે, જ્યારે 14 કિલો ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. દિલ્હીમાં 19 કિલો કમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમત 1795 રૂપિયા થઈ ગઈ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતના સરકારી કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો કરાયો. ગુજરાત સરકારે રાજ્યના કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. સરકારે કર્મચારીઓને જુલાઈ 2023થી 4% મોંઘવારી ભથ્થામાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. વધારાનો 8 માસનો તફાવત એરિયર્સ 3 હપ્તામાં પગાર સાથે ચૂકવાશે. એલટીસી માટે 10 પ્રાપ્ત રજા રોકડ ઉપરાંત સાતમા પગાર પંચ પ્રમાણે થશે. અગાઉ કર્મચારીઓને છઠ્ઠા પગાર પંચ પ્રમાણે ચૂકવણી થતી હતી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કમોસમી વરસાદ ખાબક્યો. હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી અપાઈ હતી, જે આગાહી હવે સાચી ઠરી છે. ભાવનગર જિલ્લાના ઘોઘામાં ગ્રામ્ય વિસ્તારો મોરચંદ, છાયા, રતનપુર, ગુંદી, કોડિયાર, બાડી, પાડવા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. આ સિવાય વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે અને પાકને નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો સોલર રૂફટોપ યોજના પર મોદી સરકારનો મોટો નિર્ણય. આજે કેન્દ્ર સરકારે સોલર રૂફટોપ યોજના માટે 75,000 કરોડ રૂપિયાની રકમની મંજૂરી આપી છે. આ મંજૂરી બાદ દેશના 1 કરોડ પરિવારોને તેનો લાભ મળશે. આ બિલને આજે કેબિનેટની મંજૂરી મળી ગઈ છે. ઉલ્લેખનીય છે કે 1 કિલો વોટનો ઇન્સ્ટોલેશન પર 30,000 અને 2 કિલો વોટના ઇન્સ્ટોલેશન પર 60,000ની સબસિડી પણ મંજૂર કરવામાં આવી છે. આ યોજના થકી દેશના 1 કરોડ પરિવારોને 300 યુનિટ સુધી વીજળી મફત મળશે, જેનાથી પરિવારની રૂપિયા 30,000 સુધીની બચત થશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ખેડૂતો પર મોદી સરકાર મહેરબાન. પંજાબ હરિયાણાની બોર્ડર પર ખેડૂતો પોતાની માંગ પર અડગ છે. આ દરમિયાન સરકારે ચૂંટણી પહેલાં ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે. ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે 24,420 કરોડ રૂપિયાની બજેટને પણ મંજૂરી આપવામાં આવી હતી.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં ખરીફ પાક માટે ફોસ્ફેટિક અને પોટાશ ખાતરો પર કુલ 24,420 કરોડની સબસિડી અંગે નિર્ણય લેવામાં આવ્યો હતો. તે જ સમયે સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી 1350 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ધોરણ 10ના વિદ્યાર્થીઓની હોલ ટિકિટ જાહેર. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાની હોલ ટિકિટ જાહેર કરવામાં આવી છે. તારીખ 11મી માર્ચે શરૂ થનારી બોર્ડ પરીક્ષામાં જિલ્લામાંથી 25,000થી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ 12ના સામાન્ય પ્રવાહમાં 14,000 અને વિજ્ઞાન પ્રવાહમાં 5,391 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. વિદ્યાર્થીઓ શિક્ષણ બોર્ડની સત્તાવાર વેબસાઇટ gsrb.org ઉપર જઈને હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકે છે. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.